ઠંડીમાં ગરમા ગરમ અઠવાડીયા સુધી ખવાય તેવા ક્રિસ્પી ટેસ્ટી આ મુઠિયા એકવાર બનાવી અને તમે સ્ટોર પણ કરી શકશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ઠંડીમાં ખાવાની મજા આવે તેવા અને બિલકુલ કડવા ના લાગે તેવા મેથીના મુઠિયા આ રીતે એકદમ ક્રિસ્પી બનશે, ખસ્તા બનશે. તમારે કોઈ પણ સોડા એડ કરવાની પણ જરૂર નથી. ચા સાથે, ચટણી સાથે અને ટ્રાવેલ્સમાં પણ તમે લઈ જઈ શકશો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બને છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી મારી આવી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો મેથીના મુઠિયા બનાવવા માટે આપણે આ રીતે મેથીને સરસ એવી સાફ કરી કટ કરી લેવાની. તો મેથીના પાંદ જ મેં અહીંયા કટ કર્યા છે અને આ પાંદ એક કપ જેટલા છે. તો ખાસ કરીને એની ડાળીનો ભાગ નહીં લેવાનો. આ રીતે બધા પાંદને સરસ એવા સાફ કરી અને પછી જ એડ કરવાના. હવે તીખાસ માટે આદુ મરચાંની પેસ્ટ, થોડી હિંગ અને થોડો હળદર પાવડર એડ કરીશું. તીખાસ માટે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને બિલકુલ કડવા ના લાગે એટલા માટે એક ટીસ્પૂન ખાંડ સાથે એકદમ ટેસ્ટી લાગે અને નટી ટેસ્ટ આવે એના માટે સફેદ તલ, વરિયાળી અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો હવે આ મુઠિયા એકદમ ખસ્તા અને ક્રિસ્પી કુરકુરા બને અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે એના માટે આપણે એમાં દહીં એડ કરવાનું છે. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું દહીં એડ કર્યું છે. તો અહીંયા પાણી એડ કરવાની જરૂર નથી. પહેલાં આપણે આ રીતે દહીંથી પહેલાં બધા મસાલાને મિક્સ કરી લેવાના. દહીં અને મસાલા સાથે મેથી મિક્સ થશે એટલે એની જે કડવાહટ હશે બધી દૂર થઈ જશે અને આ નાસ્તો એકદમ ક્રિસ્પી કુરકુરો પણ બનશે. હવે બાઇન્ડિંગ માટે આપણે લોટ એડ કરીશું. તો એક કપ આપણે ઘઉંનો જાડો લોટ, જે આપણે ભાખરી બનાવવામાં યુઝ કરીએ છીએ, તે એડ કરવાનો છે. સાથે વન ફોર્થ કપ રોટલી બનાવીએ તે રોટલીનો લોટ એડ કરીશું. વન ફોર્થ કપ આપણે બેસન એડ કરીશું અને ખાટો મીઠો ટેસ્ટ આવે એના માટે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, મિક્સ કરી લેશું. હવે આ રીતે પહેલાં બધા મસાલાને લોટ સાથે મિક્સ કરી લેવાના, એટલે સરસ રીતે જે મિક્સ થશે એટલા સરસ આપણા મુઠિયા તૈયાર થશે. હવે જેટલું જરૂર લાગે એટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરવાનો છે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરતા જશું અને લોટ બાંધી તૈયાર કરીશું. તો તમે ઠંડીની સિઝનમાં આ રીતે ડ્રાય મેથીના મુઠિયા ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, આ રીતે મસળતા જશું અને પાણી એડ કરતા જશું અને કઠણ એવો લોટ બાંધી તૈયાર કરીશું.
તો હવે આ રીતે મુઠિયાનો લોટ બંધાય છે એટલે આપણે એને એકથી બે મિનિટ લોટને આ રીતે મસળી લેવાનો, જેથી સરસ એવો સ્મૂથ થઈ જાય. બસ આ રીતે લોટ મસળાઈ જાય પછી તમે જુઓ, અહીંયા વન ફોર્થ કપ પાણીની જરૂર પડે છે. હવે લોટને રેસ્ટ આપવા માટે દસ મિનિટ ઢાંકી રહેવા દેશું. દસ મિનિટ પછી આપણે એમાંથી મુઠિયા તૈયાર કરીશું. તો મુઠિયા બનાવવા માટે અહીંયા હું હાથમાં તેલ કે કંઈ લગાવતી નથી, જરૂર જ નહીં પડે. આ રીતે નાની નાની સાઈઝના મુઠિયા બનાવી લેશું. તો અહીંયા તમે રાઉન્ડ શેપ, ઓવલ શેપ કોઈ પણ આપી શકો છો અને બહુ મસળવાના નહીં લોટને, તમારે હલકા હાથથી મુઠિયા તૈયાર કરવાના. જેટલા હલકા હાથથી મુઠિયા તૈયાર કરશો એટલા ખસ્તા અને એકદમ એમાં ક્રેક આવશે, એના લીધે જ આ ખસ્તા ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો આ રીતે બસ મસળતું જવાનું અને રાઉન્ડ શેપ આપી દેવાનો. એકદમ સિમ્પલ છે. બસ થોડા નાની સાઈઝના જ બનાવશું તો જ્યારે ફૂલશે ત્યારે મોટી સાઈઝના ઓટોમેટિક બની જશે. તો આ રીતે બધા જ મુઠિયા આપણે તૈયાર કરી લેવાના. એકદમ સિમ્પલ, આસાન અને ઝડપથી તૈયાર થઈ જાય છે અને તમે અઠવાડીયા સુધી ખાઈ પણ શકશો. તો આ રીતે બાકીના બધા મુઠિયા મેં બનાવી તૈયાર કરી લીધા છે ને, એકદમ સિમ્પલ અને આસાન. હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરવા માટે આપણે મુઠિયાને તેલ ખાસ કરીને ચેક કરી લેવાનું. તો અહીંયા જુઓ તમે, મેં લોટ એડ કર્યો તો લોટ તરત જ ઉપર નથી આવતો, એટલું તેલ ગરમ હોવું જોઈએ. તેલ એકદમ લો ફ્લેમ ઉપર મેં રાખ્યું છે અને ખાસ કરીને આપણે જ્યારે muthiya એડ કરી દઈએ ત્યારે જ ગેસની ફ્લેમ મીડિયમ કરવાની છે. તો એકસાથે તમારે જેટલા muthiya ફ્રાય કરવા છે એટલા તેલમાં એડ કરી દેવાના. અહીંયા તમે જુઓ, હું muthiya એડ કરું છું તો muthiya તરત જ ઉપર નથી આવતા. જો muthiya તરત જ ઉપર આવી જશે તો ઉપરથી તો સરસ એવા કૂક થઈ જશે પણ અંદર કાચા રહેશે. એટલે ખાસ તમારે બહુ તેલ ગરમ ન હોય એવા જ તેલમાં ફ્રાય કરવાના છે. મુઠિયાને ધીમે ધીમે ફ્રાય થવા દેવાના, ચારથી પાંચ મિનિટનો સમય લાગશે અને muthiya થોડા ઉપરથી ક્રિસ્પી થવા લાગે, ડ્રાય થઈ જાય પછી આપણે એને સાઈડને ચેન્જ કરીશું. તો અહીંયા મુઠિયાને એકથી બે મિનિટ થઈ પછી હું આ રીતે પલટાવું છું. તમે જુઓ, ઓટોમેટિક એ સરસ એવા ફૂલી તૈયાર થઈ જશે અને આ રીતે મોટી સાઇઝમાં થશે. જો તમે એને હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરી લેશો તો એ સાઇઝ પણ નહીં ફૂલે બરાબર, પ્રોપર ક્રિસ્પી અને અંદર સુધી કૂક પણ નહીં થાય. તો આ રીતે muthiya સરસ એવા ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને વચ્ચે વચ્ચે આ રીતે ફેરવતા રહીશું, એટલે બધી સાઈડથી ક્રિસ્પી અને ટેસ્ટી muthiya તૈયાર થાય. તો આ રીતે મુઠિયાને ફ્રાય થતાં પાંચ મિનિટનો સમય લાગ્યો અને મુઠિયાનો કલર પણ હવે ગોલ્ડન આવી ગયો છે અને muthiya ક્રિસ્પી થશે એટલે તમે જ્યારે ફેરવશો એટલે તમને ખબર જ પડી જશે કે હવે ક્રિસ્પી થઈ ગયા છે.
અને કેટલા સરસ ફૂલીને તૈયાર થયા છે. તો આ રીતે તેલમાંથી કાઢી, જો તમારે એને લાંબો સમય સુધી સારા રાખવા હોય તો તમારે એને કિચન પેપર ઉપર કાઢી લેવાના, એટલે જે એક્સ્ટ્રા તેલ હોય તે બધું જ નીકળી જાય અને પછી તમે એને એરટાઈટ ડબ્બામાં ભરી અને સ્ટોર કરી દેજો, ખૂબ જ સરસ લાગશે. તો ક્રિસ્પી ટેસ્ટી મુઠિયા તૈયાર થઈ ગયા, ચા સાથે, ચટણી સાથે અને ટ્રાવેલમાં લઈ જઈ શકો તેવા આપણા મુઠિયા તૈયાર છે. હું તમને તોડીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ બન્યા છે. તમે જુઓ, અંદરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ એવા ફૂલેલા ફૂલેલા તૈયાર થયા છે અને બિલકુલ કડવા પણ નહીં બને. તો તમે આ રીતે મેથીના મુઠિયાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.